કરતો ઇન્વેસ્ટમેન્ટ શું કરવું? નફાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો.
નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સમય વ્યૂઝ ડિજિટલ અમદાવાદથી.
ટ્રેડિંગ એફએન્ડઓ
આજે અમદાવાદના ખડાયતા મિત્રો પાસઠથી વધારે એક હોટલમાં ભેગા થયા અને ગેટ ટુગેધર કરી અને કોટિયર ભગવાનની જય બોલાવીને આગળ કેવી રીતે આગળ વધાય એ કાર્યક્રમને આગળ વધાવ્યો.
અને કોમોડિટીમાં. હું એટલે કારણ કે મારી પાસે ટાઈમ નથી હોતો, એટલે હું તમારા ચલો આગળ જે પહેલું મોમેન્ટમ તમને સંકેત આપે એવું મોમેન્ટમ ઘટી રહ્યું છે, બરોબર?
કોઈ પણ સમાજ હોય, કોઈ બી જગ્યા હોય, અગર તમે એકબીજાને સાથ સહકારથી અને તમે જાણતા હો એ તમે બીજાને જણાવશો તો તમે આગળ વધી શકશો.
મોસમ ઓસિલેટર તમને આપે.
એ નીતિથી આગળ વધીને પાસઠ જણા આજે એક પાલડી ખાતે ભેગા થયા અને પોતાનો કાર્યક્રમ કર્યો અને કેવી રીતે આગળ વધવું એ માટે પોતે એકબીજાને જાણકારી આપલે કરી.
આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ જ્યોતિર્નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તમને ઉપર અધ્ધર જતું હશે, તમે ચિંતા ના કરતા. જમ્યા પછી જ્યારે તમને ઊંઘ આવશે ત્યારે હું સાચી સ્ટ્રેટેજી એવી બતાવીશ કે તમને મજા આવશે, ઊંઘ ઉડી જશે. અત્યારે એવું છે કે મારે તમારો બધા.